ભાઈ, અત્યારે કમોસમી વરસાદની સિઝન દેખાઈ રહી છે અને આના લીધે ખેડૂતોને નુકસાન થવાની સંભાવના છે. તો ભાઈ, જો તમે ગુજરાતી હોય અને ખેડૂત હોય તો આ વિડીયો તમારા માટે છે. આજના વિડીયોમાં આપણે કિસાન સહાય યોજના વિશે વાત કરીશું. આ યોજના તમે કઈ રીતે લઈ શકો છો, કોને કોને લાભ મળશે, કેટલો લાભ મળશે, એ બધી જ માહિતી આપણે આ વિડીયોમાં કવર કરીશું. તો ભાઈ, વિડીયો પૂરો જરૂરથી જોજો. જો તમે ખેડૂત ના હોય, તમારો કોઈ મિત્ર ખેડૂત હોય તો એમના વિડીયો કામમાં આવી શકે છે, તો તમે એમને પણ મોકલી શકો છો. તો ચલો વિડીયો શરૂ કરીએ. તો દોસ્તો, આ જે સ્કીમ છે એ સ્કીમનું નામ છે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના. 2020માં મુખ્યમંત્રી જે વિજય રૂપાણી સાહેબ હતા એમને આ સ્કીમ લોન્ચ કરી હતી. આ સ્કીમ હેઠળ જો તમારે તમારા ખેતરના જે ખેડૂતના પાક હોય છે, પાકને કોઈ પણ કુદરતી રીતે નુકસાન થાય તો એમાં સહાયતા આપવામાં આવે છે. ભાઈ, આ યોજના હેઠળ kamosmi varsad અથવા તો પૂર અથવા તો અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિના લીધે જો તમારા પાકને નુકસાન થાય છે તો ગુજરાત સરકાર તમને સહાય આપશે. ભાઈ, આ યોજના હેઠળ જો તમારે કોઈ પણ કુદરતી પ્રવૃત્તિના લીધે તમારા ખેતરમાં નુકસાન થયું હોય, જો નુકસાન 33%થી લઈને 60% સુધી હોય તો પ્રતિ હેક્ટર દીઠ 20,000 રૂપિયા ગુજરાત સરકાર તમને આપશે અને 60%થી વધુ નુકસાન થઈ હોય તો પ્રતિ હેક્ટર દીઠ તમને 25,000 રૂપિયા આપવાની જોગવાઈ છે. હવે મેન વસ્તુ છે કે ભાઈ, આ જે વસ્તુ લેવા માટે આપણે શું પ્રીમિયમ કંઈ ભરવાનું છે? જેમ કે આપણે ઇન્સ્યોરન્સની પોલિસી લઈએ, એનો જે લાભ મળે એના માટે પહેલાં પ્રીમિયમ ભરવાનું હોય. તો ઘણા લોકોના મનમાં એક ક્વેશ્ચન હોય કે ભાઈ, આ યોજનાનો લાભ લેવા માટે કોઈ તમારે પહેલાં પૈસા ભરવાના છે? તો ભાઈ ના, પહેલાં કોઈ પણ જાતના પૈસા ભરવાના નથી. ભાઈ, ગુજરાત સરકારનું સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડ હોય છે, આ ફંડમાંથી તમને લાભ મળશે. ગુજરાતમાં અત્યાર સુધી લગભગ 53 લાખ લોકોને આ લાભ આપવામાં આવ્યું છે એવું ચોપડે દેખાય છે. તમને લાભ મળ્યો છે કે નહીં એ તમે કોમેન્ટ કરીને મને બતાવજો, કેમ કે મેં પણ અત્યારે વાંચ્યું 53 લાખ ખેડૂતોને આનો લાભ આપવામાં આવશે એવું લખ્યું છે. હવે ભાઈ, મુદ્દાની વાત કે લાભ કોને મળશે, તો સૌથી પહેલા ભાઈ ગુજરાતમાં રહેતા હોવા જોઈએ. તમારી જોડે મહેસૂલ વિભાગનું 8Aનું એક જે રેકોર્ડ હોય છે, સર્ટિફિકેટ, એ હોવું જોઈએ. વન વિભાગ તમારો રેકોર્ડ ચેક કરશે અને એમાં તમે મેચ થતા હશે તો તમને આનો લાભ મળશે. તમારી જોડે ગુજરાતના રહેવાનું આધાર કાર્ડ હોય, પાન કાર્ડ હોય, બધા જરૂરી ડોક્યુમેન્ટના બે પાસપોર્ટ સાઇઝના ફોટા લઈને તમે આનું ઓનલાઈન અત્યારે જે આવેદન છે એ થતું નથી. મેં હમણાં પોર્ટલ જોયું, ઓનલાઈન આવ્યું નથી, પણ તમે ઓફલાઈન જઈને ભરી શકો છો. તો ભાઈ, આ છે પૂરેપૂરી માહિતી કિસાન વિકાસ સહાય યોજના જે 2023-24માં પણ અત્યારે લાગુ પડશે. તો જો તમે પણ આનો લાભ ઉઠાવ્યો ના હોય તો તમારા નજીકની કોઈ પણ કચેરીમાં જઈને આના વિશે થોડી માહિતી મેળવો અને આનો લાભ અત્યારે ઓફલાઈન કઈ રીતે લઈ શકાય છે એની તપાસ કરો, કારણ કે ઓનલાઈન તો અત્યારે ભરાતું નથી. મેં જોયું છે, ઓનલાઈન કોઈ પણ જાતનું પોર્ટલમાં અવેલેબલ નથી. તો ઓફલાઈન તમે કોઈ પણ કચેરીમાં જઈને આના વિશે તપાસ કરી શકો છો. અને એવું કહે છે કે 53 લાખ ખેડૂતોનો લાભ આપ્યો છે, તો શું તમને પણ એનો લાભ મળશે કે નહીં એ પણ એકવાર ચેક કરાવી લેવું. That's all for today's video. તમારા મનમાં કંઈક ડાઉટ હોય તો ભાઈ કોમેન્ટ કરજો, ડેફિનેટલી તમારા કોમેન્ટનો જવાબ આપવામાં આવશે. જય જય ગરવી ગુજરાત.